ગીરમાં કનકાઈમાનું આજે મંદિર છે, એ કંકેશ્વરી નગરી હતી એ વખતે. અને ન્યાના એક શેઠ હતા, અને એ શેઠ જ્યારે આખી જમાતને લઈ, સાધુને પણ હારે કેટલા બધા, અને ગંગાજીએ સ્નાન કરાવવા માટે નીકળ્યા. પ્રસંગ જાણીતો છે, પણ અહીં રોકાણ અહીંથી નીકળ્યા છે અને એ વખતે ખબર પડી. અને રોહિદાસ બાપા એ વખતે તો એ ચા મોજડીયું બનાવે, બૂટ બનાવે, અને એમાં એ શેઠને બૂટ અહીંથી બનાવી દીધા કે આવડો મોટો શેઠિયો છે, એમને બૂટ આપ્યા. અને એમાં એમણે કીધું કે અમે ગંગાજીએ જઈ. તો અરે બાપા, ગંગાજી અમે તો કહેતો કે હાલો નહીં બધાની હારે, તમારે એક ખંખોળિયું ખવાઈ જાય ગંગામાં. એ કે વાત બધી સાચી, પણ મારે તો અહીંયા કેટલા બધાને કહેવાય ગયું છે ને આ આટલા આટલા દિવસોમાં આ મોજડીયું બૂટ મારે આ કામ પૂરું કરવું પડે. અને પેલું કર્મ જે છે એ તો આપણું કર્મ છે, એ સાચી ભક્તિ છે, એટલે મારાથી ન ફુગાય. પણ એક કામ કરો, આ ચૂંદડીને મોડીઓ લેતા જાઓ ને મા ગંગાને મારા તરફથી આપી દેજો, એથી વધારે મારે કાંઈ નથી કેવું સાહેબ હો. અને હાલતા થઈ ગયા. ટૂંકમાં વાત કરું, હાલતા થયા તે ધીરે ધીરે કીધું, શેઠ એક કામ કરજો નહીં. કે શું? કે ગંગા માને છે ને તમે હાથો હાથ દેજો હોય, આમ ખાલી ભળાવી ન હોય આવતા બીજાને. કે હા પધરાવી દો. તો કે નહીં, હાથમાં દેજો આ ચૂંદડીનો મોડિયો. એટલે શેઠ તો ઉભા રહી ગયા આજુબાજુ, હાલો ને ભાઈ, ભોળો માણસ છે, ભોળો છે ને, હવે એમને શું ખબર પડે, હવે કહી દો ને હાથો, હા હાથો હાથ દઈ દો, કે કાંઈ વાંધો નહીં. એને એમ કે કાંઈ લાંબી લો.